શુભમ, હું મિનલ જોગ કોસ્મો ટીવી પર આપ સૌનું સ્વાગત કરું છું. કોસ્મો ટીવીના દૈનિક રાશિ ભવિષ્યના આ કાર્યક્રમની શરૂઆત કરીએ દિવસના પંચાંગથી. તારીખ છે 17 એપ્રિલ 2025, વાર છે ગુરુવાર. આજની રાશિ છે વૃશ્ચિક, નક્ષત્ર છે જ્યેષ્ઠા, તિથિ છે ચૈત્રવદ ચતુર્થી, યોગ છે વરિયાન અને કરણ છે કૌલવ. આજે ચંદ્ર રાશિ વૃશ્ચિક છે, તેથી આજે જન્મ લેનાર દરેક બાળકની રાશિ વૃશ્ચિક રહેશે. અક્ષર છે ન અને ય. ગોચરની વાત કરીએ તો ગોચરમાં 17 એપ્રિલના રોજ શનિ, રાહુ અને શુક્ર મીન રાશિમાં યુતિ કરી રહ્યા છે. ગોચરના આ ફેરફાર દરેક રાશિ માટે કેવા રહેશે, ચાલો જોઈએ. શરૂ કરીએ પ્રથમ રાશિ મેષ રાશિથી. મેષ રાશિના વાઇબ્સ જોશો તો ઘણા જ ઓછા મળી રહ્યા છે, 50થી ઓછા છે, જે શું દર્શાવે છે કે આજે દિવસ થોડો ચિંતાવાળો રહે, થોડી મુશ્કેલીઓ આવે, દરેક કાર્ય પૂર્ણ કરવા માટે આપને થોડી વધારે મહેનત કરવી પડે. કાર્યક્ષેત્રમાં શાંતિથી દિવસ પસાર કરવો, સાથી કર્મચારીઓ સાથે વાદ વિવાદ ટાળવો. રોકાણ માટે પણ આજનો દિવસ યોગ્ય નથી, શક્ય હોય તો મુલતવી રાખવું. આજે હેલ્થની વિશેષ કાળજી લેવાની જરૂર છે. આપ જોઈ જ રહ્યા છો કે હેલ્થમાં વાઇબ્સ 20 જ મળી રહ્યા છે. આપની દવાઓ સમયસર લઈ લો, કોઈ નાની મોટી તકલીફ સતાવતી હોય તો તરત તેનો ઉપાય કરો, એને ટાળશો નહીં. આજે સામાજિક સંબંધોમાં પણ થોડી વિશેષ તકેદારી રાખવાની જરૂર છે. કોઈ જૂના સંબંધોમાં અણબનાવ કે મનમુટાવ થયા હોય તો તેને વધારે પ્રોત્સાહન આપવું નહીં. આજે શાંતિથી દિવસ પસાર કરવો. પ્રેમ સંબંધોમાં પણ આજે ઉષ્માનો થોડો અભાવ વર્તાય. એકંદરે મેષ રાશિના જાતકોએ આજનો દિવસ શાંતિથી પસાર કરવાની જરૂર છે. હવે વાત કરીએ વૃષભ રાશિની. વૃષભ રાશિના જાતકો માટે આજનો દિવસ સારો જાય. આપ જોઈ રહ્યા છો લવમાં વાઇબ્સ 100 મળી રહ્યા છે. એનો શું અર્થ થાય કે આજે પ્રેમ સંબંધોમાં આપને ખૂબ સરસ ગ્રહોનો સપોર્ટ છે. તો આપ જો કોઈને પસંદ કરતા હો, કોઈને પ્રપોઝ કરવા માંગતા હો તો આજના દિવસનો ચોક્કસથી ઉપયોગ કરવો જોઈએ. આપને સફળતા 100% મળે તેમ છે. આજે સામાજિક કાર્યમાં પણ આપ વ્યસ્તતા અનુભવો. ક્યાંક કોઈ પ્રસંગમાં હાજરી આપવાનું બને, ક્યાંક આપના માન સન્માનમાં પણ વધારો થાય તેવું બની શકે છે. આજે રોકાણ માટે દિવસ સામાન્ય કહી શકાય. મહત્વના રોકાણો આજે કરવા યોગ્ય નથી. વાઇબ્સ 40 જ મળી રહ્યા છે ને. કેરિયરની વાત કરીએ તો કેરિયરમાં કાર્યક્ષેત્રમાં વાઇબ્સ 70 છે, તો આપ આજે આજના દિવસનો ખૂબ સારો ઉપયોગ કરી શકો છો. આપ ઓછી મહેનતે વધુ સફળતા મેળવી શકો છો. ગૃહિણીઓ માટે પણ આજનો દિવસ ખૂબ સરસ છે. વિદ્યાર્થી બંધુઓ માટે પણ દિવસ સફળતાવાળો રહે. એકંદરે વૃષભ રાશિના જાતકો માટે પ્રેમ સંબંધોમાં આજે દિવસ ખૂબ સારો જાય.
હવે વાત કરીએ મિથુન રાશિની. મિથુન રાશિના જાતકો માટે આપ જોશો તો વાઇબ્સ કેરિયર અને ફાઇનાન્સમાં ખૂબ સરસ મળી રહ્યા છે. રોકાણ માટે આજનો દિવસ ખૂબ સરસ છે. શેરબજારમાં રોકાણ કરવું છે કે ક્યાંય લોન સંબંધી એપ્લાય કરવું છે કે ક્યાંય આપના નાણાં ફસાયેલા છે પાછા મેળવવા છે, આ બધા જ કાર્યોમાં આપને આજે પ્રગતિ દેખાય. સરકારી કામકાજ માટે પણ દિવસ ખૂબ અનુકૂળ છે. કાર્યક્ષેત્રની વાત કરીએ તો કાર્યક્ષેત્રમાં પણ સાથી કર્મચારીઓનો આપને ખૂબ સારો સાથ સહકાર મળે અને ઉપરી અધિકારીઓ પણ આપના કાર્યની પ્રશંસા કરી શકે છે. આજે આપ માનસિક રીતે ખૂબ આનંદ અનુભવો. કોઈ નવા સારા સારા પ્લાનિંગ કરવા છે, હરવા ફરવાનું સરસ આયોજન કરવું છે તો આજે ચોક્કસથી આપ સફળતાપૂર્વક કરી શકો. આજે પ્રિયજન સાથે આપ બહાર હરવા ફરવાનું વિચારી રહ્યા છો તો પણ આજનો દિવસ ખૂબ સરસ છે. એકંદરે મિથુન રાશિના જાતકો માટે આજનો દિવસ ખૂબ સરસ જાય. હવે વાત કરીએ કર્ક રાશિની. કર્ક રાશિના જાતકો માટે પણ આપ વાઇબ્સ જોઈ જ રહ્યા છો કેટલા સરસ છે. આજે પ્રેમ સંબંધોમાં વાઇબ્સ 100 મળી રહ્યા છે. આજે આપ આપના પ્રિયજન સાથે, આપના જીવનસાથી સાથે ક્યાંય હરવા ફરવાનું આયોજન કરવા માંગતા હો તો ચોક્કસથી કરવું જોઈએ અને જવું જ જોઈએ. આજના દિવસનો આપે પૂર્ણ ઉપયોગ કરવો જોઈએ. આજે સામાજિક સંબંધોમાં પણ સુમેળતા જોવા મળે. આપનાથી કોઈ રૂઠી ગયું છે કે આપની સાથે કોઈના વાદ વિવાદ ચાલી રહ્યા છે તો તેને દૂર કરવા માટે આજનો દિવસ ખૂબ સરસ છે. આજે રોકાણ માટે પણ દિવસ ખૂબ સારો છે. જમીન મિલકતને લગતા પ્રશ્નોનો ઉકેલ આવતો દેખાય. આ કોર્ટ કચેરીમાં પણ કોઈ આપના પ્રશ્નો ચાલતા હોય તો તેમાં પણ કાર્ય આગળ વધતું દેખાય. કાર્યક્ષેત્રની વાત કરીએ તો કાર્યક્ષેત્રમાં પણ આપનો દિવસ સરળતાપૂર્વક પાર થાય. કોઈ મુશ્કેલીઓ આવતી હોય, કોઈ કાર્ય અડચણરૂપ થતું હોય તો તેને આજે ચોક્કસથી હાથમાં લેવું જોઈએ, તેને આપ સફળતાપૂર્વક આગળ વધારી શકો. એકંદરે કર્ક રાશિના જાતકો માટે આજનો દિવસ આનંદમાં પસાર થાય. હવે વાત કરીએ સિંહ રાશિની. સિંહ રાશિના જાતકો માટે આજે વાઇબ્સ થોડા ઓછા છે તો પ્લાનિંગની જરૂર છે. આજે તબિયતની થોડી વિશેષ કાળજી લેવાની. આજે પડવા વાગવાથી થોડું સંભાળવાનું. આજે વાહન થોડું સાવચેતીપૂર્વક ચલાવવાનું. આજે સામાજિક સંબંધોમાં પણ થોડી સાવચેતી રાખવાની જરૂર છે. કોઈની સાથે વાદ વિવાદ પણ થઈ શકે છે તો શક્ય તેટલું વાણી પર સંયમ રાખવો. આજે પ્રિયજન સાથે ઉષ્માનો થોડો અભાવ વર્તાય. ફાઇનાન્સ માટે, કેરિયર માટે પણ વાઇબ્સ આપ જોઈ જ રહ્યા છો કે ઘણા ઓછા મળી રહ્યા છે, તો આપે નાણાંને લગતી કોઈ પણ બાબતો હોય તો તેમાં થોડી સાવચેતી રાખવી, કોઈના માર્ગદર્શન નીચે કામ કરવું અથવા તો શક્ય હોય તો એ કામ મુલતવી રાખવું. કાર્યક્ષેત્રમાં પણ શાંતિથી દિવસ પસાર કરવો. હરીફ વર્ગ આપને પાછળ પાડવાનો, આપને નુકસાન પહોંચાડવાનો પ્રયત્ન કરી શકે છે. એકંદરે સિંહ રાશિના જાતકોનો દિવસ આ થોડો ચિંતામાં પસાર થાય.
હવે વાત કરીએ કન્યા રાશિની. કન્યા રાશિના જાતકો માટે આજે આનંદનો દિવસ છે. વાઇબ્સ ખૂબ સરસ મળી રહ્યા છે. કાર્યક્ષેત્રમાં ધાર્યું પરિણામ આપ સફળતાપૂર્વક મેળવી શકો. હરીફ વર્ગ આજે આપનું કંઈ બહુ નુકસાન ન કરી શકે, ઉલટાનું એમને જ પાછા પડવાનું થાય. ઉપરી અધિકારીઓ આપના કાર્યથી ખુશ થાય, આપના કાર્યની પ્રશંસા પણ કરી શકે છે. આજે નાણાકીય બાબતોમાં આ ખૂબ સારો દિવસ છે. વાઇબ્સ ખૂબ સરસ મળી રહ્યા છે. તેથી કોઈ ફસાયેલા નાણાં છે, પાછા મેળવવા છે, તો તેના માટે આજે ચોક્કસથી પ્રયત્ન કરી શકાય. આજે હેલ્થ પણ ખૂબ સરસ વાઇબ્સ બતાવે છે. આપ માનસિક રીતે ખૂબ સારું ફીલ કરો. આવા સિચ્યુએશનમાં ફેમિલી સાથે હરવા ફરવાનું સરસ આયોજન કરી શકો. પ્રિયજન સાથે ક્યાંય જવું છે આપને કે પિક્ચર જોવા જવું છે, રેસ્ટોરન્ટમાં જવું છે, તો આજના દિવસનો પૂર્ણ ઉપયોગ કરવો જોઈએ. આ દિવસો યાદગાર પળોમાં પણ બદલાઈ શકે છે. એકંદરે કન્યા રાશિના જાતકો માટે આજનો દિવસ ખૂબ સરસ જાય. હવે વાત કરીએ તુલા રાશિની. તુલા રાશિના જાતકો માટે પણ વાઇબ્સ ખૂબ સરસ મળી રહ્યા છે. આજે સામાજિક ક્ષેત્રે આપ પ્રગતિ જુઓ. તમારા માન સન્માનમાં વધારો થાય તેવા પ્રસંગો બને. ક્યાંક મોટા સમારંભોમાં આપને જવા આવવાનું પણ થઈ શકે છે. આપનું માન સન્માન વધે તેવી ઘટનાઓ બને. આજે જીવનસાથી સાથે આપ આનંદમાં સમય વિતાવી શકો. પરિવાર સાથે હરવા ફરવાનું પણ સરસ આયોજન થઈ શકે તેમ છે. રોકાણ માટે પણ આજનો દિવસ ખૂબ સરસ છે. નાણાકીય લેવડ દેવડ સરળતાથી પૂરી થતી દેખાય. કાર્યક્ષેત્રમાં પણ દિવસ સારો રહે. આપને સાથી કર્મચારીઓનો સાથ સહકાર ખૂબ સરસ મળે. એકંદરે તુલા રાશિના જાતકો માટે આજનો દિવસ સારો જાય. હવે વાત કરીએ વૃશ્ચિક રાશિની. વૃશ્ચિક રાશિના જાતકો માટે પણ આજનો દિવસ સારો છે. સોશિયલ અને લવમાં 90 જેવા વાઇબ્સ મળી રહ્યા છે. તેથી સામાજિક રીતે આપ ખૂબ અગ્રેસર ભાગ ભજવો. મોટા કોઈ સમારંભોમાં આપને જવા આવવાનું થાય. આપની માન પ્રતિષ્ઠામાં પણ વધારો થઈ શકે છે. આપની હાજરીની નોંધ લેવાય. આજે પ્રિયજન સાથે પણ આપ સારો સમય વિતાવી શકો. તેમની સાથેની વાતોમાં આપને એક વિશેષ ઉષ્માનો અનુભવ થાય. આપને ક્યાંક એમની સાથે હરવા ફરવા જવું હોય તો આજનો દિવસ ખૂબ સરસ છે. સરસ જઈ શકો અને જવું જ જોઈએ. આજે ફાઇનાન્સની વાત કરીએ તો ફાઇનાન્સમાં પણ વાઇબ્સ સારા છે. રોકાણ માટેનું કોઈ પ્લાનિંગ કરતા હોય કે કંઈ કરતા હોય તો તેના માટે આજે આપ ચોક્કસથી પ્રયત્ન કરી શકો છો. કાર્યક્ષેત્રમાં પણ સાથી કર્મચારીઓ તરફથી આપને સારો સાથ સહકાર મળે. ગૃહિણીઓ માટે પણ દિવસ ખૂબ સરસ જાય. વિદ્યાર્થી બંધુઓ માટે દિવસ સારો છે. એકંદરે વૃશ્ચિક રાશિના જાતકો માટે આજનો દિવસ આનંદમાં પસાર થાય.
હવે વાત કરીએ ધનુ રાશિની. ધનુ રાશિમાં આજે આપ વાઇબ્સ જોઈ રહ્યા છો થોડા ઓછા મળી રહ્યા છે. આના પરથી શું સમજવાનું છે કે ભાઈ આપણે પ્લાનિંગ કરવાનું છે, એથી ગભરાઈ નથી જવાનું. તો રોકાણ માટેની બાબત હોય તો તેમાં થોડું સમજી વિચારીને આગળ વધવું, કોઈની સલાહ સૂચનથી આગળ વધવું અને એવું ન કરી શકતા હો તો શક્ય હોય તો એ મુલતવી રાખવું. કાર્યક્ષેત્રમાં પણ શાંતિથી દિવસ પસાર કરવો, વાદ વિવાદ ટાળવો. નવું કોઈ કાર્ય શરૂ કરવા માટે આજનો દિવસ યોગ્ય નથી. ધંધામાં કોઈ નવી તકો આજે ઊભી થતી દેખાય તો સમજી વિચારીને આગળ વધવું અથવા તો શક્ય હોય તો એને મુલતવી રાખવું. તબિયતની પણ આજે વિશેષ કાળજી લેવાની જરૂર છે. નાની મોટી કોઈ તકલીફ આપને આ સતાવતી હોય તો તેને અવગણવી નહીં, તેના રિલેટેડ ઉપચાર તરત કરી લેવો. આજે એ ભાઈ ભાંડુઓ સાથે કે માતા પિતા સાથેના સંબંધોમાં થોડો તણાવ આવી શકે છે. પ્રિયજન સાથે પણ થોડો ઉષ્માનો અભાવ વર્તાય. એકંદરે સામાજિક રીતે પણ દિવસ બહુ સારો ન જાય. એકંદરે આજનો દિવસ ધનુ રાશિ માટે ચિંતામાં પસાર થાય. હવે વાત કરીએ મકર રાશિની. મકર રાશિના જાતકો માટે આપ વાઇબ્સ જોશો તો બહુ જ સરસ મળી રહ્યા છે. કેરિયર અને ફાઇનાન્સમાં તો 100 બતાવી રહ્યું છે અને સોશિયલ અને લવમાં 90 છે. તો એનો મતલબ એવું નથી કે આપણે કાર્ય નથી કરવાનું, it means કે કાર્ય કરવાનો આજનો દિવસ છે. આજના દિવસનો પૂર્ણ ઉપયોગ આપણે કરવાનો છે અને આપણા જે કામ અટકી પડ્યા છે, જેમાં બહુ વિલંબ થઈ રહ્યો છે, એ બધા જ કામ આજે કરવા જોઈએ, હાથમાં લેવા જોઈએ, તો એમાં આપણને સફળતા મળવાના ચાન્સીસ ખૂબ વધી જાય. કાર્યક્ષેત્રની વાત કરીએ તો ઉપરી અધિકારીઓ આપના કાર્યની ખૂબ પ્રશંસા કરે, આપને પ્રમોશન પણ મળી શકે છે. ફાઇનાન્સની વાત કરીએ તો રોકાણ માટે પણ આજનો દિવસ ખૂબ સરસ છે. નાણાકીય લેવડ દેવડમાં ખૂબ સરળતા રહે. મકાન મિલકતને લગતો કોઈ પ્રશ્ન ચાલતો હોય તો તેનું પણ નિરાકરણ આવતું દેખાય, પણ હા, તેના માટે આપે પ્રયત્ન કરવો પડે. હેલ્થ પણ આજે આપને ફૂલ સપોર્ટમાં રહે. આપ માનસિક રીતે આપ ખૂબ સારું ફીલ કરો. સમાજમાં પણ વ્યસ્ત સામાજિક પ્રસંગોમાં હાજરી આપવાનું બને, આપ તેમાં વ્યસ્ત રહી શકો છો. પ્રિયજન સાથે હરવા ફરવાનું પણ આયોજન થઈ શકે છે. તેમની સાથે પ્રેમભર્યો સમય આપ પસાર કરી શકો છો. એકંદરે મકર રાશિના જાતકો માટે આજનો દિવસ આનંદ અને ઉત્સાહમાં પસાર થાય. હવે વાત કરીએ કુંભ રાશિની. કુંભ રાશિના જાતકો માટે આજનો દિવસ સારો રહે. આપ વાઇબ્સ જોઈ જ રહ્યા છો, 60-70ની આસપાસ છે. એથી કાર્યક્ષેત્રમાં પણ આપ ધાર્યું પરિણામ મેળવી શકો. નાની મોટી મુશ્કેલી આવી શકે પણ તેને આપ સરળતાથી પાર કરી શકો. રોકાણ માટે પણ આજનો દિવસ ખૂબ સરસ છે. તબિયતની પણ આજે આપણે બહુ ચિંતા કરવા જેવી નથી, પણ એનો મતલબ એવો નહીં કે આપ બહારનું ખા ખા કરો અને તબિયત બગાડી લો. સાવચેતી રાખવી હંમેશા જરૂરી હોય છે.
સામાજિક કાર્યોમાં પણ આજે આપ વ્યસ્ત રહી શકો છો. પ્રેમ સંબંધોમાં ઉષ્મા જળવાઈ રહે. એકંદરે કુંભ રાશિના જાતકો માટે આજનો દિવસ સારો જાય. હવે વાત કરીએ મીન રાશિની. મીન રાશિના જાતકો માટે પણ વાઇબ્સ આપ જોઈ રહ્યા છો 50ની ઉપર છે. That means આજનો દિવસ આપનો સારો રહે. કાર્યક્ષેત્રમાં પણ આપ સારું પરફોર્મ કરી શકો. સાથી કર્મચારીઓનો પણ સાથ સહકાર આપને મળી રહે. ફાઇનાન્સની વાત કરીએ તો તેમાં વાઇબ્સ 70 મળી રહ્યા છે, તો એ પણ રોકાણ માટે સારો દિવસ સૂચવે છે. સરકારી કામકાજમાં આજે પ્રગતિ જણાય. તબિયતની પણ આજે આપે વિશેષ કાળજી લેવાની જરૂર નથી. જે રૂટીન ફોલો કરતા હોય એને વ્યવસ્થિત રીતે ફોલો કરવું. સામાજિક કાર્યોમાં આજે એ આપને સારો પ્રતિસાદ મળે. આપના કાર્યની પ્રશંસા થઈ શકે છે. પ્રેમીઓમાં પણ આજે 90 વાઇબ્સ મળે છે. લવના 90 વાઇબ્સ છે, તો કોઈને આપ પસંદ કરતા હો તો આજે ચોક્કસથી પ્રપોઝ કરી શકાય, સફળતા મળી શકે છે. એકંદરે મીન રાશિના જાતકો માટે આજનો દિવસ સરસ જાય. આ હતું આજનું દૈનિક રાશિ ભવિષ્ય. આ જે વાઇબ્સ હતા એ જનરલાઇઝ વાઇબ્સ હતા દરેક રાશિના. જો આપને આપના પોતાના પર્સનલાઇઝ વાઇબ જાણવા હોય તો આપ મારો સંપર્ક કરી શકો છો www.cosmoguru.com પર. ફરી મળીશું. શુભ.